એટલે બધી એના ચોપડે નોંધ છે, તમે ભૂલા નથી પડ્યા. તમને અહીંયા પછી મોકલશે, પહેલાં મારા અહીંયા તમારી એપોઇન્ટમેન્ટ પાકી જશે, એટલે પહેલાં અહીં થઈને પછી આગળ જાઓ. સમજાય? એટલે તમને આજ બોલાયા છે તો મને એટલો વિશ્વાસ છે કે આ કોઈને ખાલી હાથે ના જવા દે. બસ તમને તમારો વિશ્વાસ ને તમારો ભરોસો. આજ બોલાયા છે તો એ ખાલી હાથે નહીં મોકલે. બસ તમને માગતા આવડવું જોઈએ, લાયકાત પ્રમાણે માગજો, જેથી કરીને એ આપી શકે. આ દસમું નપાસ હોય ને પછી તમને મને એમ થાય કે હું માસ્ટર બની જાઉં, ત્યાં થાય. હા, આ એવું છે કે કશું નથી, આ કોઈનું કશું જોતું નથી. ઘણી દયા છે ઠાકરની, અને હું તો કહું છું આવી ને આવી દયા અને અમને એવી શક્તિ આપે કે અહીં આવવાવાળાને અમે જે કંઈ બચકું રોટલો મળે એ અમે ભાવથી ખવડાવીએ છીએ. સમજાય કે આપણે કોઈ કોણ શું કરે એને મારે શું લેવા દેવા, મારે જે કરવું છે એ નક્કી છે. તમે આવો કે ના આવો, જગત પ્રશંસા કરે કે બદનામી કરે, કંઈ ફેર ન પડતો. મેં તો મારો માર્ગ એક વર્ષથી ભાળી લીધો, શું કરવાનું છે. એક વર્ષ મારે જે હતો એ સમજાય ને? હા, એમ કે અમને જે અજવાળું મળ્યું છે. આજ સમજો કોઈ તમને કહે ભાઈ આ ગુફા પાર કરવાની છે, તો ગુફામાં તો લાઇટ ના હોય, હોય ભાઈ આપણે બહાનું કાઢ્યું છે ને કે મેં અજવાળું હોત તો એમ જા. પણ એમે પેલું ક્યાં ને કે મોબાઈલની ટોર્ચ હોય ને એ ચાલુ કરીને હાલવી છે કે 3 ફૂટ તો અજવાળું પડે છે ને, રોજ 3-3 ફૂટ કાઢો, આજ નહીં તો કાલ ગુફા પાર થઈ જશે. એમ આ અમે તમને આટલું જ અજવાળું બતાવી છે કે આ દાદા રહ્યા ને એ મોબાઈલ રૂપી અજવાળું આપી છે કે આ હાથમાં પકડીને હાલવાનું ચાલો, ગમે એટલું અંધારું હોય છે, કાલ અજવાળું આવે આવે ને આવે. અમારી પાસે જોડાઈ લઈશું, પૂછી લઈશું. જો હું ચમત્કારી હોત તો આ ગાડીનું ડીઝલ બાળીને હું કામ નોકરી જતો હોત? અહીંથી અલોપ થઈ જાઉં ને આ પ્રકટ થઈ જાઉં. હા, ઘણા કે આશીર્વાદ આપી દો, સારા ટકા આવે. હમણાં મેં વાત કરી હતી ને, તો ભાઈ આ શાળા સ્કૂલ ને કોલેજનો ખર્ચો તો હું કામ, આ લાવો માથે હાથ મૂકું, સલટી લઈને નોકરીએ લગાડી દઉં, થતું હોય એ થાય.
એમ નથી થતું. એટલે અહીંયા આવ્યા છો તો આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે. અને ના થાય તો મન કહેજો, ઓટલા ઉપર જઈને એટલું જ કહેજો, ના માગતા આવડે તો હું શીખવાડું કે અમે ક્યાં ભટકીને આવ્યા ને કેટલા થાકી ગયા, તારેથી કંઈ અજાણ્યું નથી. છેલ્લો આશરો, છેલ્લો પ્રયાસ કરવો છે કે તું અમને નહીં ડૂબા દે. અને ટગર ટગર ખાંભી સામું જોજો, જો તમારા રૂવાડા બેઠા ના કરી દે ને તો માર મારી જોડી લઈને અહીંથી નીકળી જવાનું. વિચાર ના આવે નબળો, ઓટલો ચડી જાવ ને એટલે બીજી કોઈ ગ્રંથિ ના આવે. આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ પોતાનું લોહી રેડ્યું છે. ઘણાય તમને કહે છે ને કે ઘરમાં કોઈક મેલું દાટી ગયું છે ને પાયામાં આ છે ને ઘરની વાહે આ નાખી ગયા છે, કહે છે કે નથી કહેતા? કહેતા હશે, સાચું હશે, કહેતા હશે, મને કોઈનો વિરોધ નથી. પણ આ ભૂમિકાની કદાચ રજે તમારા કપડે ચોંટી જઈ હોય ને અને ઘરે જઈને કપડાં બદલતા જોઈએ કણી ખરે ને, તો મારો ઠાકર એવું કહે છે, ત્રણ પેઢીની મેલેસ હોય તો એ કાઢી નાખવું છે. હા, ઘણા એવું કહે કે આને તબિયત સારી નથી રહેતી, આનું મન વિચલિત છે ને અમે એક જગ્યાએ જોવડાવ્યું તો કીધું પેટમાં ખવડાવી દીધું છે, આ જગ્યાનો પ્રસાદ એ પેટમાં પડી જશે ને તો વહેલા પરોડીએ એ ખવડાવેલું નીકળી જાય. આ મારો ભરોસો છે. પણ તમે ધીરજ તો રાખો. આજ ખેડૂતનો દીકરો હોય, આજ જો 20 વર્ષે સારો અધિકારી બની જાય છે, રાત દાડો બળદની રાશુ તાણી હોય, કોકની ભાગ્યું જમીન ખેડી હોય, કોઈ મજૂર માણા હોય, જો હારી હારી જગ્યાએ એના દીકરા છે, દીકરા દીકરી હારી પોઝિશન ઉપર છે, તો એને થોડી ખબર હતી કે મારો દીકરો ફલાણી જગ્યાએ નોકરી મેળવવાનો જ છે, તો એ મહેનત જ ના કરે. કરે આપણે કોણ છીએ એ ઝાંખો કે હું કોણ હતો, કયા ઉદ્દેશ્યથી આ ધરતી ઉપર આવ્યો છું. બધાના 84 લાખ યોનીના આધાર કાર્ડ ભગવાને જમા કરી લીધા, એ લઈ લીધા છે અને આઈની પરખ આપી છે, ત્યાં આપણે ગોથે ચડી ગયા છે. આ જો કોકને પરભવનું યાદ આવી જાય ને કે આ જગ્યાએ હતો ને મારે 2 વીઘા જમીન હતી, તો અહીંયા ભાગ માગવા જાય. હા, આપણે કઈ ઓછા નથી, સમજાય ને? એમ બધાનું લુપ્ત કર્યું છે. પણ પોતાના અતીતમાં એકવાર ઝાંખો કે હું કોણ છું, કયા હેતુથી પરમાત્માએ મને મોકલ્યો છે, ક્યારેય તમે ભ્રમિત નહીં થાવ. સુખ ને દુઃખ તો આપણે મનને આપી તો છે ને. ક્યારેય મફતનું ખાવાનો વિચાર ના કરતા. મફતનું ખાવાથી શું થાય એ તમને કહું.
હું એવું નથી કહેતો મફતનું, પણ તમે જોજો કોકના ઘરે લગ્ન હોય અને 8-10 વાટકી બાસુંદી 20-25 ચકડા આપણે ઝાપોટી ગયા હોય, ભલે ચાંદલો લખાયો જ હોય, પણ આખો દી ઊંઘ આવે છે કે ના આવતી? કામ ધંધો હુજે છે? હા કે ના તો બોલો. છેલ્લે છેલ્લે આખો દી આળસ આવે છે ને કે હું આજ હવે નથી ખેતર કે નોકરી જવું, ઊંઘ આવે, આજ હુઈ જવું છે. ચમ એક ટાઈમ મફતનું ખાઈ ગયા તોય આપણને જો રસ્તો ભટકાઈ નાખતું હોય, કાયમ કોકનું ખાવાની ઈચ્છા રાખશો તો આખી જિંદગી સારું નહીં ગુજરવું. આ લખી રાખજો, આપણામાં જ છે. હું કોઈનું વાંચેલું ન બોલતો, મેં પ્રેક્ટિકલ અનુભવ્યું. એટલે ઘણી જગ્યાએ એમ જઈ અમને તાણ કરે, બાપુ અહીં ખાવાનું જ છે, કંઈ આભડછેટ નથી લાગતી મને, પણ એટલે નથી ખાવું. ત્યાં કઈ કમાણીનું ભેગું કર્યું છે અને જો એ કદાચ બે બટકા ખાઈ ગયો, મારા વિચાર ભ્રમિત થઈ ગયા તો મારી વાંહે 47 લાખ માણસો છે. સમજાય ને? હા, એમ. એટલે વધુ સમય ના લેતા, દાદાની કૃપા છે. અને જે કોઈને આસ્થા હોય, અહીં કોઈ બાધા નથી, પણ આપણે જ્યાં કંઈ પાણીનું માટલું મૂકતા હોય, આરો પ્લાન્ટ હોય કે રસોડાનું પ્લેટફોર્મ હોય, ત્યાં દાદાના નામની આસ્થા નિમિત્તે બાધા નહીં. અને જોગવાઈ હોય તો જ બે અગરબત્તી કરવાની. જે કંઈ આપણને વ્યાધિ ઉપાધિ છે એ 5 વાર દાદાને યાદ કરીને એ ઉપાધિ આપી દેવાની. અને ઘરમાં આવવાનો મેન દરવાજો હોય એ બારાકની ઉપર અગરબત્તી ખોડી દેવાની કે જેથી કરીને કોઈ અશુભ શક્તિ આપણા ઘરમાં ના હોય. આ કોઈ બાધા નથી. અને જો નોકરી ધંધે જતા હોય, ટાઈમ ના મળે તો સાંજે હુતી વખતે તમારી કુળદેવી અને દાદાના 5 નામ લેજો. જો 25માં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે, મારી એની ઓળખાણ નકામી કરી. પણ આપણી લાયકાત જોઈ. મેં કીધું ને કે 3000 પગાર હોય ને આપણે 7 લાખની લોન લેવા જાય, બેંક નથી આપતી. આપણને ક્યાં છે ને કે આટલા પગારમાં તેમ હપ્તો ક્યાંથી ભરશું? તો એને તો આપણને આ 84 લાખ યોનીમાં ભટકી ભટકીને મોકલ્યા છે. એને ખબર જ છે કયા કયા અવતારમાં આપણે કોના કુંડાળા ગાળ્યા છે ને હજુ શું ફિરાકમાં છે. હા, કોક આઈને એમ કે આમ છે એમ તેમ, કોકના શેઢા ખોતરી લીધા અને આ મુદ્દે તું ભરશે નહીં મેળાવો, એને બધી ખબર છે. હગા ભાઈઓના વાડા જમા લઈ લીધા હોય, પહેર્યા લુગડે કાળા કાળા ઓડે રોડ આવીને બહાર કાઢ્યા હોય અને આ 15 ડબ્બા તેલના મોકલશે, મારો ભગવાન રાજી નહીં થાય.
સમજાય ને? આ ઘરે પોતાના ભાઈ ભાંડરુનું છીનવીને લઈ લીધું અને તું અહીં ચોખાના કટ્ટા મોકલ તો એમાં મારો ઠાકર રાજી થાય ખરો? હા, એ કઈ જે કઈ અનાજ આવે ને તો આ અમે ઓટલા ઉપર જ મુકાવી, ચમ કે આ કઈ કમાણીનું આવ્યું અમે નથી જાણતા. આ કઈ મજૂરી કરવા વાળો પછી ડબ્બા એ મોકલી શકે? ઘરે જ માંડ માંડ લીટર લાઈન ખાતો હોય, અમને બધી ખબર પડે. પણ દાદાને કહેવી છે જે કમાણીનું જેને જે ઉદ્દેશથી મોકલ્યું હોય તારા પારે મોકલ્યું છે અને આ તારી સામે મૂક્યું છે, એ ગમે એ આવકનું હોય, આમાં પ્રસાદી રૂપી બનાવીને લોકોને પીરસજે, જેથી કરી મગજ ભ્રમિત ના થાય. હા, એવું અમે તમને ખબર હોય ને તમારું મગજ ભ્રમિત થયું તો ઉલમાંથી સુલમાં પડે, સમજાય ને? અને કોક કોઈના કોઈ પાંચ આંગળીયા અહીં વાપરી જાય છે ને તો જ આ હાલત છે, અમે નથી હકવતા. માણસ આજ મેન તમે ઘરમાં અવસર કાઢ્યો હોય, કોઈની પરિસ્થિતિ સારી હોય તો એને જે કમાણેલું હોય એમાંથી 20-25 લાખ ઓછા થઈ જાય, થાય છે કે નથી થતા? અને મજૂર માણા હોય તો કોકની પાસે ઉછીના વ્યાજે અથવા તો લોન લઈને અવસર કાઢ્યો હોય સમાજના નિયમો સાચવવા, તો 5 વર્ષ પાછળ પડી જાય, પડી જાય છે કે ન પડી જતું? તો એમાં રોજ દાડો ઉગે 10 જાનું આવે છે, અમે પાછળ ના પડી જઈએ. પણ કોક આવે છે, કોઈ જમે છે, એ કોકને સદબુદ્ધિ આપે છે ને, જે કંઈ પેટીમાં જાજા નહીં તો 5-25 નાખે છે ને, આ એનું જ કરિયાણું આવે છે, બીજું કશું નથી. એટલે અહીં કોઈનું અમારે જોતું નથી. તમે આવો, શાંતિથી દેવ દર્શન કરો. અને આટલે દૂરથી આવ્યા, હું તો કહું આ જગ્યામાં માગ્યા વગર ના જતા. બેઠા બેઠા જે કંઈ જગ્યા મળે ત્યાં પછી નામ લઈ લેજો, જેથી કરીને ફરીવાર અહીં તમને ધક્કો નહીં ખાવા દે. આ તમારો રાજીપો હોય ને સારું કામ થાય તો આવજો, અમે ક્યાં ના પાડવી છે. પણ પોતાની ભાડાની જોગવાઈ ના હોય, ઘણા એ અઠવાડિયું અઠવાડિયું ધામા નાખે. આપણને એમ કહે હવે ઘરે જાઓ તો કે અમારે ઘરે શું કામ છે, તો અહીં અમારે ઉપર સાથે ટીંગાવાનું. મહેમાન ગતિ 2 દીની હારી હોય. આપણે આપણા ઘરે કોઈક મહેમાન આવે તો આપણને ન કંટાળો આવતો કે આવડા હવે કંઈક જાય તો અમને કંઈક ખૂજે, એમ એવું છે. અને બધું બાળ ગોપાલ લઈને હાર્યા આવ્યા હોય, 7-8 બચકા એ હોય, અમારે આને ઘડીએ વડીએ ત્યાં જાય ડીશ ઊંધી પાડે. હવે કડવું તો બોલાય નહીં, કારણ કે પ્યારવેસીનો દરણ એવા હોય, કોક એવું કે તમારી જેવા વિડીયો બનાવે, બાપુ એમને બાવડા ઝાલીને કાઢ્યા, અર્થનો અનર્થ કર્યો.
એટલે આપણે રોકાવો, હજુ દાડો છે ને, કદાચ એકાદ દિવસ રોકાવો, સેવા કરો, વાંધો નહીં, પણ પ્રેમથી બીજે દી આપણે ઠેલો લઈને બસમાં બેસી જવાનું ટાઈમે ટાઈમે. હા, એ અને નકર ઘણું કામ છે, ગૌશાળા છે, બધું છે. કોકની અમે એવું નથી કહેતા પ્રસાદી લો તો પાથરણા પાથરો, કોકને ખવડાવો, બે થાળીઓ ધોઈ નાખો, જેથી કરીને આ એનું મફતનું ખાધેલું તમને ખોટા વિચારો નહીં આવે. અમે ખવડાવો બેઠા, ભલે રોકાવો, પણ એ બાળકો એવા હોય, આ અહીં હિંચકા ખાય. આપણે ક્યાંક એને બેહાડો તો કે તમને છોકરા ન ગમતા, એટલે ગમે છે પણ આવા નહીં. એમ આ એક રમૂજની વાત છે, સમજાય ને? આ અનુભવ થયા એટલે કહેવી છે. એટલે કોઈનો સમય નથી બગાડતો. ફરીથી દાદાએ જઈને અરજી કરજો. બીજું, જે કંઈ નાના બાળકો હોય એના દાદાએ અમને જે કંઈ આપ્યું છે બિસ્કિટની પ્રસાદી એ લેતા જજો, જેથી કરીને અહીંની તો પ્રસાદી લેશો જ, પણ દાદાના બાળકો વાલા હતા, અમે જે કંઈ અમને મળે એ પ્રસાદ રૂપી આપીએ છીએ. અને એમાંથી કદાચ ગાડીમાં બેસીને મોટા આપણે એકાદ બે ઝાપોટી લઈ પાપ નથી ખવાય, પણ આગું ના માગતા. આ ઘણા હોય છે એ કે ઘરે બે રહી ગયા, એના ના લેવાના હોય, એના દુકાને લેવાના, દાદા ધરાઈને લઈ જઈને ઘરે આપજો. આ જે છે એની માટે.